સંગઠન સૃજન અભિયાન અંતર્ગત આણંદ બાદ જૂનાગઢમાં આજથી દસ દિવસનો રાષ્ટ્રીય કોંગ્રેસનો પ્રશિક્ષણ શિબિર કાર્યક્રમ યોજાશે. ભવનાથ તળેટીમાં પ્રેરણાધામ ખાતે રાજ્યના તમામ જિલ્લા અને શહેર પ્રમુખની પ્રશિક્ષણ શિબિર યોજાશે. કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે જોડાશે. રાહુલ ગાંધી પણ આ પ્રશિક્ષણ શિબિર દરમિયાન ઉપસ્થિત રહે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
આવનારા દિવસોમાં રાહુલજી પણ આ શિબિરમાં પધારીને વધારે માર્ગદર્શન આપશે. આખા દેશમાંથી જુદા જુદા વિષયના નિષ્ણાતો, રાજકીય ક્ષેત્રના, સામાજિક ક્ષેત્રના, આર્થિક ક્ષેત્રના અનેક નિષ્ણાતો દ્વારા દસ દિવસ દરમિયાન જુદા જુદા વિષયની તાલીમ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓને આપવામાં આવશે અને મિશન બે હજાર સત્યાવીસ અંતર્ગત આખો રોડમેપ આ શિબિરના અંતે નક્કી કરીને જાહેર કરવામાં આવશે.
તો આણંદ બાદ જૂનાગઢમાં પ્રશિક્ષણ શિબિર યોજાવાનું છે. તો દસ સપ્ટેમ્બરથી રાષ્ટ્રીય કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવનાર છે. તો રાજ્યના તમામ જિલ્લા શહેર પ્રમુખ આ પ્રશિક્ષણ શિબિરમાં જોડાશે. તો કોંગ્રેસ રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે પણ આ પ્રશિક્ષણ શિબિરમાં જોડાશે. તો રાહુલ ગાંધી પણ પ્રશિક્ષણ શિબિરમાં જોડાય તેવી શક્યતાઓ છે. તો આણંદ બાદ જૂનાગઢમાં પ્રશિક્ષણ શિબિર યોજાવાનું છે. તો દસ સપ્ટેમ્બરથી આ પ્રશિક્ષણ શિબિર યોજાવાનું છે, એટલે કે આજથી તેનો પ્રારંભ થવાનો છે. મલ્લિકાર્જુન ખડગે પણ આમાં જોડાવાના છે. રાજ્યના તમામ જિલ્લા શહેર પ્રમુખો પણ જોડાશે. તો રાહુલ ગાંધી પણ આ પ્રશિક્ષણ શિબિરમાં જોડાય તેવી શક્યતાઓ છે. તો પહેલા આણંદમાં પ્રશિક્ષણ શિબિર યોજાઈ હતી, હવે જૂનાગઢ ખાતે પ્રશિક્ષણ શિબિર યોજાવાની છે. દસ સપ્ટેમ્બર એટલે કે આજથી આ પ્રશિક્ષણ શિબિરનો પ્રારંભ થવાનો છે. રાજ્યના તમામ જિલ્લા શહેર પ્રમુખો પણ આમાં ઉપસ્થિત રહેવાના છે. સાથે સાથે કોંગ્રેસ રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે પણ ઉપસ્થિત રહેશે. સાથે જ રાહુલ ગાંધી પણ આ પ્રશિક્ષણ શિબિરમાં આવે તેવી શક્યતાઓ છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અભિષેક સિંહ વાઘેલા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જે અભિષેક, જૂનાગઢમાં પ્રશિક્ષણ શિબિર યોજાવાની છે, શું વિગત?
બિલકુલ ધરતી, વાત કરીએ તો જે પ્રકારે કોંગ્રેસ દ્વારા સંગઠન સૃજન અભિયાનની શરૂઆત જે છે તે કરવામાં આવી હતી. સૌથી મહત્વનું કહી શકાય કે ગુજરાતથી આની શરૂઆત જે છે તે કરવામાં આવી હતી અને પ્રથમ શિબિરની જો આપણે વાત કરીએ તો આણંદ ખાતે તેની શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાહુલ ગાંધી વિધાન વિધાનસભાના વિપક્ષ નેતા જે છે લોકસભાના, તેઓ હાજર રહ્યા હતા અને તેઓ દ્વારા કાર્યકર્તાઓને જે છે તે સંબોધન કરવામાં આવ્યું હતું. સાથે સાથે જિલ્લાના જે પ્રમુખોની જે નિમણૂક થઈ હતી તે લોકોને પણ સાથે તેઓએ સંવાદ કર્યો હતો. કયા કયા મુદ્દાઓ જે છે તેને ધ્યાનમાં રાખીને આખો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં પ્રમુખોને જે છે તે પ્રશિક્ષણ આપવામાં આવ્યું હતું, કેવી રીતે જવાનું, કઈ રીતે કાર્યકર્તાઓ સાથે વાત કરવાની, લોકો સાથે કઈ રીતે સંવાદ કરવો. અને જે પ્રકારે રાહુલ ગાંધીએ બે હજાર સત્યાવીસમી જે ચૂંટણી જે છે આવવાની છે અને તેને લઈને જીતની આશાવાદ વ્યક્ત કર્યો છે અને તેને લઈને અત્યારથી તડામાર તૈયારીઓ જે છે તે કોંગ્રેસ ખાતે કરવામાં આવી રહી છે. જેમાં આજની જો વાત કરવામાં આવે તો આજે Junagadh ખાતે કોંગ્રેસ સંગઠન સૃજનનો અભિયાનની ફરીવાર શરૂઆત જે છે તે કરવામાં આવી રહી છે, જેમાં કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે સહિતના રાષ્ટ્રીય નેતાઓ જે છે તે કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમ જે છે સાડા અગિયાર વાગ્યાની આસપાસ Junagadh ખાતે જે છે તે અભિયાનની શરૂઆત જે છે તે કરવામાં આવશે. સાથે રાજ્યના શહેર અને જિલ્લાના કોંગ્રેસના નેતાઓ જે છે તે પણ આમાં હાજરી આપે તે પ્રકારની માહિતી મળી રહી છે. દસ દિવસ સુધી આ અભિયાન જે છે તે ચાલવાનું છે. સાથે સાથે કહી શકાય કે અભિયાનની સમાપન જે છે તે ઓગણીસ તારીખ સપ્ટેમ્બરની આસપાસ જે છે તે કરવામાં આવશે. ધરતી, મહત્વનું કહી શકાય કે જે પ્રકારે કોંગ્રેસ દ્વારા હવે એક નવસર્જનનો અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, સાથે સાથે હવે આગામી જે ચૂંટણીઓ આવી રહી છે તેને પણ ધ્યાનમાં રાખીને કઈ રીતની આગળની રણનીતિ કરવી, કઈ રીતે આગળનું આખું શું આયોજન જે છે તે કરવામાં આવશે, કરવા માટેની જે વિગતો જે છે તેની માટે થઈને અભિયાનની શરૂઆત કરવામાં આવી રહી છે. સાથે સાથે હવે પછીની જેટલી પણ ચૂંટણીઓ આવશે તેમાં કઈ રીતે જંગી લીડ સાથે જીતી શકાય તે પ્રકારની વાત કરવામાં આવી છે. કેમ કે સતત કહી શકાય કે આ ગુજરાતની જો વાત કરવામાં આવે તો ગુજરાત જે ભાજપનો ગઢ માનવામાં આવે છે અને હવે ત્યાં કોંગ્રેસ દ્વારા જે આશા જે જીતની આશા વ્યક્ત કરવાની વાત જે છે તે કરવામાં આવી રહી છે અને તેને લઈને હવે કહી શકાય કે રાષ્ટ્રીય નેતાઓ જે છે કોંગ્રેસના તેઓ પણ હવે ગુજરાત તરફ જોવા મળી રહ્યા છે. રાહુલ ગાંધી પર કહી શકાય કે બેથી ત્રણ વખત જે છે તેઓ મુલાકાત લીધી હતી, તેઓએ પણ અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપી હતી અને તેમાં પણ તેઓએ વાત કરી છે. એટલે કે હવે સૌથી મહત્વનું એ કહી શકાય કે જે પ્રકારે કોંગ્રેસ દ્વારા વિધાન જે કહી શકાય કે બે હજાર સત્યાવીસની ચૂંટણી જીતવાનું જે લક્ષ્ય રાહુલ ગાંધીએ જે સ્વપ્ન જોયું છે તે સ્વપ્ન સાકાર કરવા માટે તેને હવે આજે સંગઠન સર્જન અભિયાનની શરૂઆત જે છે તે કરવામાં આવી રહી છે. આણંદ ખાતે કરવામાં આવી હતી અને હવે આજે Junagadh ખાતે કરવામાં આવી રહી છે, જેમાં રાષ્ટ્રીય અધ્યક્ષ જે છે જે મલ્લિકાર્જુન ખડગે તેઓ હાજરી આપશે અને તેઓ પણ કાર્યકર્તાઓ પ્રમુખો સાથે તેઓ સંવાદ કરવાના છે અને હવે આગળ કઈ રીતે રણનીતિ કરવી, કઈ રીતે આગળ જીતવું તે પ્રકારના તમામ મુદ્દાઓ જે છે તેમાં આ કાર્યક્રમની અંદર તેની વાતો કરવામાં આવશે અને તેની રજૂઆત જે છે તે સાંભળવામાં આવશે. સાથે સાથે કઈ રીતે આગળ હવે રણનીતિ કરવી તેની અભ્યાસ જે કર્યું છે તેના વિશે વાત કરવામાં આવશે.
જી
જી.
જી અભિષેક, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો Junagadhમાં પ્રશિક્ષણ શિબિર યોજાશે, તેમાં મલ્લિકાર્જુન ખડગે ઉપસ્થિત રહેવાના છે.